નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ અમદાવાદમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના ચાંદખેડામાં કારની ટક્કરથી બાળકનું મોત થયું હોવાની વાત સામે આવી છે, જેમાં પોલીસ લખેલી કાર અકસ્માત સર્જાતા વિવાદ વધ્યો હતો. તો જે વ્યક્તિ કાર ચલાવતો હતો તે પોલીસમાં નહીં હોવાનું સામે આવ્યું છે, પરંતુ તેના પરિવારમાંથી કોઈ સભ્ય પોલીસમાં હોવાની વાત સામે આવી છે. સમગ્ર ઘટનામાં પોલીસે કાર ચાલકની અટકાયત કરી છે. અમદાવાદના ચાંદખેડામાં પોલીસ લખેલી કાર અકસ્માત સર્જાયો હોવાની વાત સામે આવી છે. ચાંદખેડા વિસ્તારમાં બાળક રમી રહ્યું હતું, તે દરમિયાન કાર ચાલકની બેદરકારીના કારણે બાળકનો જીવ ગયો છે. ઘટનાની જાણ થતાની સાથે જ લોકોએ કાર ચાલકને ઝડપ્યો હતો અને મેથી પાક ચખાડ્યો હતો. પહેલાં કાર ચાલક રટણ કરતો હતો કે તે પોલીસમાં છે, પછી જાણ થઈ કે તેના પરિવારના કોઈ સભ્ય પોલીસમાં છે. કાર ચાલકે ચાંદખેડાના સ્નેહ પ્લાઝા પાસે પણ રિક્ષાને ટક્કર મારી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ચાંદખેડામાં કારની ટક્કરથી બાળકનું મોત થતાં પરિવારમાં આક્રોશ છવાયો છે. પોલીસે મુદ્દેનો કબજો મેળવીને મુદ્દેને પીએમ માટે મોકલી આપ્યો છે અને પીએમ થયા બાદ બાળકના મુદ્દેને પરિવારને સોંપવામાં આવશે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે પોલીસ કાર ચાલક સામે શું ગુનો નોંધે છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.